રોઝા ટંકારિયાથી મોભા ગામે પિકઅપ ગાડીમાં લઈ જવાતો સરકારી અનાજનો જથ્થો આમોદ પાસેથી ઝડપાયો. પોલીસે બે આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી. પુરવઠા મામલતદારે ઘઉંની છત્રીસ થેલી તથા ચોખાની અઠ્યાવીસ થેલી મળી કુલ નેવું હજારનો મુદ્દામાલ સીઝ કર્યો. આમોદ તાલુકાના કોલવણા ગામે રહેતા દુકાન સંચાલકના પતિ પાસેથી પિકઅપ ગાડીમાં ઘઉં અને ચોખાનો સરકારી અનાજનો જથ્થો લઈને મોભા ગામે જતા બે ઈસમોને આમોદ પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યા હતા. સરકારી અનાજના જથ્થા બાબતે કોઈ ખુલાસો નહીં કરતા પોલીસે બે ઈસમોની અટકાયત કરી પિકઅપ ગાડી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આમોદ પોલીસને ગતરોજ રાતના બાતમી મળી હતી કે મેહુલ કુમાર કનૈયાલાલ શાહ રહે ચોકારી, બ્રાહ્મણવાડી, ખડકી, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા તથા નીતિનભાઈ ઉર્ફે અંકિત જીતુભાઈ પઢિયાર રહે ચોકારી, ટેકરીવાળું ફળિયું, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાનાઓ બોલેરો પિકઅપ ગાડી જેનો રજિસ્ટર નંબર જીજે જીરો છ એ ઝેડ સત્યાવીસ અગિયારમાં શંકાસ્પદ રીતે અનાજની બોરીઓ ગેરકાયદેસર ભરીને રોઝા ટંકારિયાથી મોભા તરફ લઈ જાય છે. જે મળેલ બાતમી આધારે પોલીસે આછોદ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી આવતા તેને ઊભી રાખી તપાસ કરતા સફેદ કલરની મીણિયાની ઘઉંની થેલી નંગ છત્રીસ તથા ચોખાની થેલી નંગ ચોવીસ મળી કુલ નંગ સાહીઠ, જે અનાજનો મુદ્દામાલ ક્યાંથી લાવેલ અને ક્યાં લઈ જવાનો છે જે બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવર મેહુલભાઈએ જણાવ્યું હતું કે અનાજનો મુદ્દામાલ અમોએ રોજા ટંકારિયા ગામેથી સલીમભાઈ સુલેમાનભાઈ ઉધરાદર રહે કોલવણા ગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ પાસેથી લઈ મોભા ગામે રહેતા કમલેશકુમાર વસંતલાલ શાહ રહે મોભા સ્ટેશન, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાને આપવાનો હતો. જે અનાજના બિલ બાબતે પૂછપરછ કરતા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે ગલ્લા તલ્લા કરીને ઊંડાવ જવાબ આપ્યો હતો. તેમજ અનાજનો મુદ્દામાલનું કોઈ બિલ કે આધાર પુરાવો નહીં મળતા પોલીસે બંને ઈસમોની અંગઝડતી કરતા મેહુલ પાસેથી એક મોબાઈલ જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર તથા બોલેરો પિકઅપ ગાડીમાં રાખેલ અનાજનો મુદ્દામાલ ઘઉંની થેલી નંગ છત્રીસ જેનું વજન અઢારસો કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા ત્રીસ લેખે કુલ કિંમત રૂપિયા ચોપન હજાર તથા ચોખાની થેલી નંગ ચોવીસ જેનું વજન બારસો કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા ત્રીસ લેખે કુલ કિંમત રૂપિયા છત્રીસ હજાર તથા સફેદ પિકઅપ બોલેરો ગાડી જેની કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ પંચાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે અનાજનો જથ્થો પકડી પુરવઠા મામલતદારની હાજરીમાં સરકારી ગોડાઉનમાં સીઝ કરાવ્યો હતો. આમોદ પુરવઠા મામલતદારે આજરોજ બપોરે સરકારી ગોડાઉન ઉપર ઘઉંની થેલી નંગ છત્રીસ, જેનું વજન અઢારસો કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા ત્રીસ લેખે કુલ કિંમત રૂપિયા ચોપન હજાર તથા ચોખાની થેલી નંગ ચોવીસ, જેનું વજન બારસો કિલોગ્રામ, જે એક કિલોના કિંમત રૂપિયા ત્રીસ લેખે કુલ કિંમત રૂપિયા છત્રીસ હજાર મળી કુલ નેવું હજારનો જથ્થો સીઝ કર્યો હતો. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.